સો હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે દિવાળી એકદમ નજીક આવી ગઈ છે. આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે દિવાળીનો રહેવાનો છે. આજના વિડીયોમાં તમને અમદાવાદના એક પૂજાપાના મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ, જેમના ત્યાંથી તમને વેરાયટીની વાત કરીએ તો આ ટાઈપના દીવાની વેરાયટી માત્ર અઠ્યાવીસ રૂપિયાથી શરૂ થઈ જશે. આ ટાઈપના દિવાળી સ્પેશિયલ રંગોળીના કલર માત્ર સોળ રૂપિયા કિલોના ભાવે મળી જશે. દિવાળી સ્પેશિયલ આ રીતની લક્ષ્મી કીટની વેરાયટી માત્ર ઓગણત્રીસ રૂપિયાથી શરૂ થઈ જશે અને દિવાળી સ્પેશિયલ રંગોળીની વેરાયટી માત્ર સો રૂપિયાથી શરૂ થઈ જશે. અને સાથે સાથે તમને પૂજાપામાં કંકુની વેરાયટી આ ટાઈપના પચીસ રૂપિયામાં ડઝન મળી જશે. આ ટાઈપની નાળાશ્રી તમને પચાસ રૂપિયામાં પચીસ નંગ મળી જશે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ હનિકા પ્રોડક્ટ્સમાં, જે અમદાવાદના પૂજાપાના એક મોટા હોલસેલર છે, જે આપણા અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાં આવેલા છે. બધી જ પ્રોડક્ટ તમને ભાવ સાથે બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ આજનો વિડીયો. આયો. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનિકા પ્રોડક્ટના શોરૂમમાં. તમે જોઈ શકો છો, અત્યારે આપણી જોડે અહીંયાથી છે મયુરભાઈ. કેમ છો મયુરભાઈ?
બસ, કેમ છો અશોકભાઈ, મજામાં?
બસ મજામાં. હવે દિવાળી આવી ગઈ છે, તો દિવાળીમાં સ્પેશિયલ શું નવું કહો?
બરોબર છે. ચલો, રંગોલીના કલર આવેલા છે, પછી રંગોલી આવેલી છે દિવાળીની અલગ અલગ પ્રકારની, બરોબર છે.
હમ યસ.
સાથે દિવાળીમાં મૂકવા માટેના દીવા ડેકોરેટિવ વાળા એ પણ આવેલા છે.
યસ, બરાબર.
સાથે પૂજા પતો આપણે રાખીએ જ છીએ, ઓલરેડી ખ્યાલ જ છે બધાને.
યસ યસ, પૂજાપા ઓલરેડી હોલસેલર છે અને અહીંયા તમને અમદાવાદના ભાવે પૂજાપાની દરેક વેરાયટી મળી રહે છે. આ વખતે દિવાળી છે તો દિવાળીની સ્પેશિયલ વેરાયટી બતાવીશું. મયુરભાઈ, આપણું એકવાર એડ્રેસ સમજાવી દો, કોઈને આવવું તો કઈ રીતે?
અહીંયા આગળ અમારું એડ્રેસ છે Hanika Product, એકસો બાર નંબરની દુકાન છે, રોયલ આર્કેડ, નાના ચિલોડામાં ન્યૂ શાહીબાગ એરિયામાં છે.
હમ યસ યસ,
રિંગ રોડથી એક્ઝેક્ટ અંદર પાંચસો મીટરના અંતરે છે, એકદમ રિંગ રોડથી નજીક જ છે,
બિલકુલ. યસ, પાર્કિંગની સુવિધા છે અને અમદાવાદના ભાવે જ તમને બધી વેરાયટી મળી જશે. અમદાવાદથી બી ઓછા
મળી જશે. અમદાવાદથી પણ ઓછો રહેશે, એકદમ વ્યાજબી ભાવે રહેશે.
ઓછા ભાવમાં. બરાબર. શરૂઆત કેટલાથી કરશું કહો?
શરૂઆત કરીશું આપણે રંગોલીના કલરથી.
વાવ,
અહીંયા આગળ સેમ્પલ મૂકેલા છે અલગ અલગ પ્રકારના રંગોલીના કલર.
બરાબર. યસ, જોઈ લો.
એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી રહેવાની છે રંગોલીના કલરમાં, બરોબર છે.
વાવ, યસ, હમ યસ
ઘણી આવતી હોય છે રંગોલી, પરંતુ પડતી નથી હોતી. એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની રંગોલીના કલર મળી જવાના છે.
યસ, એનો સ્ટોક એકવાર બતાવી દઈએ, પછી આપણે પેલી.
હા, એકવાર આ સ્ટોક જોઈ લો.
વાવ,
આ ખાલી સેમ્પલ પૂરતો સ્ટોક છે, બાકી ઉપર આખું ગોડાઉન ભરેલું છે, બરોબર છે.
યસ, બરાબર. તો બલ્કમાં જેને લેવો હોય બલ્કમાં, મતલબ
હા, કટ્ટામાં જ મળશે અહીંયાથી, બરોબર છે.
હા, એ
દરેકે નોંધ લેવી, વીસ કિલોનું કટ્ટું આવશે.
યસ
હા, વીસ કિલોનું મિનિમમ કટ્ટું તમારે કલરમાં લેવું પડશે, બરોબર છે.
યસ, બરાબર.
અહીંયાથી મળી જશે.
મતલબ બેગ ટુ બેગ જ તમારે લેવું પડશે.
હા
જે બી કલર લેવા હોય તમને સારા રેટમાં મળી જશે, જો એવરેજ કોઈ કહી શકતો.
હા હા, વ્યાજબી ભાવમાં મળી જશે, બરોબર છે.
બરાબર. ચલો, રંગોળીમાં શું?
સાથે છે દિવાળીની રંગોલી, જે ડેકોરેટિવ માટે, એ અહીંયા ઘણી બધી વેરાયટી જોઈ શકો છો અલગ અલગ પ્રકારની.
વાવ, યસ
આ પણ હોલસેલમાં જ મળશે.
યસ, આમાં રેન્જ થોડી કહી શકતા હો તો કેટલા સ્ટાર્ટિંગ થશે આમાં?
આમાં સ્ટાર્ટિંગ થાય છે સો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે અલગ અલગ પ્રકારની, બરોબર છે.
યસ, બરાબર.
આપ જોઈ શકો છો
ઓકે,
ઘણી બધી વેરાયટી છે.
યસ, અને આ રિટેલમાં આમ કેટલામાં જતી છે, વેચાતી છે?
રિટેલમાં મિનિમમ અઢીસો રૂપિયામાં વેચાતી હોય છે આ બધી રંગોલી, બસો અઢીસોનો ભાવ રહેશે.
વાવ, બિલકુલ.
પછી આ છે સ્પેશિયલ એક્રેલિકમાં પ્લાયમાં બનાવેલી છે.
ઓકે, બરાબર.
હા, એ બી જોઈ શકો છો.
યસ
સાથે ચલો દિવાળીના દીવા પણ તમને બતાવી દઈએ.
યસ. અને વિડીયોમાં તમને ખાલી સેમ્પલ બતાવ્યા, જો રૂબરૂ આવશો તો આનાથી પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે.
હમ ઘણી બધો સ્ટોક તમે જોઈ શકો છો, આગળ સ્ટોક પણ બતાવી શકો છો.
બરાબર.
ઘણો બધો સ્ટોક અહીંયા આગળ અવેલેબલ છે. આ બધો જોઈ શકો છો, રંગોલીનો સ્ટોક છે.
વાવ, યસ,
એ ખાલી સેમ્પલ છે, બહાર તમે જે જોવો છો. સાથે સાથે ઘણી બધી વેરાયટી છે.
બરાબર, બિલકુલ. હમ
દિવાળીના દીવા જોઈ લઈએ પહેલાં આપણે દિવાળીની આઇટમમાં.
યસ,
આ દિવાળીના બધા અલગ અલગ પ્રકારના દીવા છે. આ ખાલી કોડિયા છે, સાથે ડાયરેક્ટ દીવા પણ તમે જોઈ શકો છો.
બરાબર. હમ
એ પણ અલગ અલગ વેરાયટીમાં આ બધું બતાવી શકો છો.
ઓકે, વાવ વાવ.
ઘણી બધી વેરાયટીમાં છે.
મતલબ ચારનો સેટ, છ નો સેટ, નવનો સેટ એ રીતે.
હા, નીચે જોઈ શકો છો.
ઓકે, બરાબર.
હા, આનું સ્ટાર્ટિંગ અઠ્યાવીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
હવે દીવા દીવામાં કઈ રીતે?
અઠ્યાવીસ રૂપિયામાં પેકેટ તમને મળી જશે.
વાવ, અઠ્યાવીસ રૂપિયા.
જોઈ શકો છો તમે, અઠ્યાવીસ રૂપિયાથી પેકેટ ચાલુ થઈ જાય છે.
વાવ,
કે આખું પેકેટ તમને પણ પેકેજિંગમાં જ મળશે તમને અહીંયા.
યસ.
રિટેલ વ્યક્તિ પણ અહીંયા આવી શકે છે, પણ પેકેટમાં જ લેવું પડશે, આખું પેકેટ લેવું પડશે, એ પણ મળી જશે.
સિંગલ આખું બોક્સ, મતલબ આખું પેકેટ લેવું પડશે. બિલકુલ, પેકેટ ટુ પેકેટ તમને મળી જશે. બરાબર.
વેરાયટી જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી છે અશોકભાઈ.
યસ, વાવ.
આ જોઈ શકો છો દીવામાં, હા, ઘીવાળા દીવા છે, મીણવાળા દીવા છે, જોઈ શકો છો.
આ ઘીવાળા દીવા ને જેમ? યસ યસ, બિલકુલ.
ઘણી બધી વેરાયટી છે દિલ આકારમાં, આ તે બધા દર્શકોને બતાવી શકો છો.
વાવ, મતલબ મોટી સાઈઝમાં બી છે. યસ, બિલકુલ.
બરોબર છે, મોટી સાઈઝમાં, નાની સાઈઝમાં તમે જોઈ શકો છો.
વાવ,
ઘણો બધો સ્ટોક અવેલેબલ છે.
બિલકુલ.
બરોબર છે.
યસ.
સાથે સાથે ધનતેરસમાં પૂજા થતી ગણપતિ અને લક્ષ્મીજી ડેકોરેટિવમાં પણ મળી જશે અને સાથે સાથે સિમ્પલમાં પણ મળી જશે.
હમ વાવ,
જોઈ શકો છો તમે મૂર્તિ.
મૂર્તિઓ. વાવ,
બરોબર છે. સ્પેશિયલ ધનતેરસના પૂજન માટે જ આપણે આ બધું અવેલેબલ કરેલું છે.
બિલકુલ.
બરોબર છે.
યસ,
સાથે સાથે તમે જોઈ શકો છો લક્ષ્મી કીટો,
વાવ.
એ પણ આપણા ત્યાં ત્રણ વેરાયટીમાં અવેલેબલ છે. આના અંદર દરેક વસ્તુ આવી જશે, અબીલ, ગુલાલ, હળદર, સોપારી, ખારેક.
હમ યસ
દિવાળીમાં જે પૂજન થાય આ છે ને દસ દસ નંગનું બોક્સ બસો અઠ્યાવીસ રૂપિયામાં મળી જવાનું છે.
યસ યસ, મતલબ અઠ્યાવીસ રૂપિયા મળશે ને જે રિટેલમાં તમે પચાસ રૂપિયા પ્લસ કદાચ વેચી શકો છો.
હા, પ્લસ વેચી શકશો.
બિલકુલ.
સાથે સાથે આ પણ કીટ છે કે જેમાં લક્ષ્મીજીનો ફોટો પણ આવી જશે, સાથે દરેક પૂજા આવી જશે.
ઓકે, યસ.
એ પણ અહીંયા આગળ અવેલેબલ છે.
હમ
બસો ને પંચ્યાસી રૂપિયામાં તમને દસ નંગ મળી જવાના છે.
યસ. અને આ જે બી અહીંયાથી લેશો તો આખું બોક્સ લેવું પડશે, મતલબ આખું પેકેટ લેવું પડશે.
હા, આખું બોક્સ જ લેવું પડશે.
બિલકુલ.
હાજી, આ પણ દસ નંગનું પેકેટ છે, આ બી જોઈ શકો છો.
વાહ, ઓકે.
હા,
મતલબ અલગ અલગ કીટોની વેરાયટી બી ઘણી બધી આપણે નવી લાવી દીધી છે.
ઘણી બધી છે, એ આપ જોઈ શકો છો.
યસ
સાથે સાથે રાંદલના મુખ પણ, જે રાંદલ માતાની પૂજા થાય છે, લક્ષ્મી મુખ કહેવાય છે, એ પણ અહીંયા આગળ તમે ઘણી બધી વેરાયટીમાં અલગ અલગ પ્રકારના જોઈ શકો છો.
યસ, હું બતાવી દઉં એકવાર થોડું, એટલે આઈડિયા આવી જાય.
ઓકે, ચલો.
બરોબર છે. કરવા ચોથ તો એકદમ નજીક આવી જશે, તો પણ આપણે દરેક જે બી પૂજા વગેરે આવે છે એની દરેક કીટો આપણે અહીંયા આગળ અવેલેબલ રહેતી હોય છે.
યસ યસ
કરવા ચોથની થાળી વગેરે સબ બધું જ આપણે રાખીએ છીએ, જોઈ શકો છો.
ઓકે, વાવ,
આગળ લગ્નગાળો આવી રહ્યો છે તો લગ્નની પણ ડેકોરેટિવ આઈટમ, થાળી વગેરે બધું જ મળી જશે અહીંયા આગળ.
યસ, બરાબર.
હા, લગ્નની આઈટમ પણ આપણે બતાવી દઈએ.
આમાં તો બબે ત્રણ સેટ મળી જશે ને થાળી?
હા, મળી જશે, એક થાળી પણ મળી જશે.
યસ, ઓકે,
એમાં જે સિંગલ પીસ પેકિંગ છે એ સિંગલ પીસ તમે તમે લઈ શકો છો.
એ સિંગલ પીસ મળી જશે, બિલકુલ.
સાથે સાથે લગ્નની આઈટમ, દિવાળીની સિઝન પૂરી થાય તરત જ અહીંયા આગળ લગ્નની આઈટમ અવેલેબલ છે.
હમ યસ,
બરોબર છે. અત્યારે સેમ્પલ પીસ જોઈ શકો છો.
હમ
સંપુટ છે, સપ્તપદી સોપારી છે, મીંઢળ છે, બરોબર છે, મોરિયા છે, પીઠી છે, બરોબર છે, લગ્ન પડો છે, મોરિયા છે અલગ અલગ પ્રકારના, હલ્દી ટ્રે છે, મહેંદી ટ્રે છે, એ બી જોઈ શકો છો.
યસ, બરાબર, યસ, વાવ, હા, હલ્દી મહેંદી, યસ,
અલગ અલગ વેરાયટીમાં ઘણી બધી અવેલેબલ છે.
વાવ, બરાબર. એ આપણે મેરેજની સિઝન આવશે એટલે તમને આરામથી એક અલગથી વિડીયોમાં બતાવીશું.
બરોબર છે. હા, આરામથી એકવાર અલગથી વિડીયોમાં બતાવી દઈશું. હાલ ખાલી ટૂંક સમયમાં આવી રહ્યા છે મેરેજ, એટલે લૂણ વગેરે બધી જ આઈટમ મળી જશે.
યસ, બરાબર બરાબર,
બરોબર છે. હવે આપણે દિવાળીની આઈટમો પૂરી થઈ ગઈ, હવે આગળનો પૂજાપો આપણે જોઈ લઈએ.
યસ, આપણી regular item.
Regular item જે બારે માસનું અમારું કામકાજ છે, પ્રોપરલી કોઈ સિઝનનું કામકાજ નથી.
yes યસ, બરાબર,
કોઈ પણ વ્યક્તિને નવી દુકાન ઓપનિંગ કરવી છે તો અવશ્ય અમારી મુલાકાત લો.
પૂજાપા માટે,
તમને પૂજાપાની દુકાન ઓપનિંગ કરવી હોય તો એકદમ વ્યાજબી ભાવે અમારા ત્યાંથી દરેક આઈટમ તમને મળી શકશે.
બરાબર,
બરોબર છે. સાથે સાથે આ બધી વેરાયટી જોઈએ.
યસ,
પૂજાપામાં પહેલી વસ્તુ આવે છે ગંગાજળ, જે ચાલીસ રૂપિયાથી અમારા ત્યાં ડઝન પેકેટ સ્ટાર્ટ થઈ જાય છે.
હમ વાવ, યસ,
ગુલાબજળ પણ ચાલીસ રૂપિયા ડઝન મળી જશે.
હમ
ગૌમૂત્ર પિસ્તાલીસ રૂપિયા ડઝન મળી જશે.
યસ,
સાથે એમાં પણ જોઈ શકો છો લીટર, પાંચસો ગ્રામ, બસો એમએલ દરેક આઈટમ અવેલેબલ છે.
ઓકે,
સાથે સાથે ચારકોલ જે કોલસા યુઝ થતા હોય છે એ પણ તમે આઈટમ જોઈ શકો છો.
બરાબર, હા,
ચંદન અમારા ત્યાં ડઝન બેતાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે ડઝનનું પેકેટ, જેની એમઆરપી ત્રીસ રૂપિયા રહેશે.
વાવ, ઓહો, એક એક મતલબ એક ડબ્બાની,
બરોબર છે. એક ડબ્બાની એમઆરપી ત્રીસ રૂપિયા રહેશે, અમે બેતાલીસ રૂપિયામાં તમને ડઝન આપી દઈશું.
વાવ,
ગુલાબજળના સ્પ્રે મંદિરમાં પૂજામાં યુઝ કરવા માટે એ પણ અહીંયા આગળ અવેલેબલ છે.
હમ ઓકે,
બરોબર છે. છ નંગનું પેકેટ એકસો બાર રૂપિયામાં મળી જશે તમને.
બરાબર,
સાથે સાથે બત્રીસો ધૂપ છે, દશાંગ ધૂપ છે, પાંદડીઓ ધૂપ છે, અલગ અલગ પ્રકારના ઇન્સ્ટન્ટ દરેક ધૂપ મળી જવાના છે.
યસ, દરેક ધૂપ, યસ,
સાથે ટોકણી મળી જવાની છે. બાધાના ગોળિયા કહેવામાં આવે છે એ પણ તમને અહીંયા આગળ અવેલેબલ મળી જવાના છે.
બરાબર.
સાથે સાથે ભગવાન માતાજીના નાની બોટલમાં સ્પ્રે પણ મળી જવાના છે.
બરાબર,
સાથે સપ્તમૃતિકા, અગર તગર દરેક પ્રકારની પંચરત્ન, પંચધાતુ દરેક આઈટમ અવેલેબલ છે.
ઓકે, બરાબર,
સાથે ધૂપની નાની ડબ્બીઓ પણ મળી જવાની છે.
યસ
અડતાલીસ રૂપિયામાં દસ નંગ મળી જવાની છે.
યસ,
બરોબર છે. સાથે સાથે જોઈ શકો છો કપૂરનો પણ બહુ બધો સ્ટોક છે, આપ જોઈ શકો છો.
હમ
કપૂરના ડબ્બા પણ અમારા ત્યાં માત્ર ને માત્ર પોસઠ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
બરાબર,
એમાં અલગ અલગ પ્રકારના રેન્જમાં છે.
યસ. કપૂરમાં નાના પાઉચથી લઈને મોટા ડબ્બા મળી જશે ને?
મોટા ડબ્બા સુધી દરેક આઈટમ મળી જશે.
યસ,
દસ રૂપિયાના પાઉચથી માંડી અને દરેક આઈટમ મળી જશે.
મળી જશે, યસ
સાથે અહીંયા આગળ કંકુ છે, અબીલ ગુલાલ તમે જોઈ શકો છો.
યસ, હમ વાવ,
સાથે કપૂરદાની છે એ પણ મળી જવાની છે.
ઓકે yes
મધ મળી જવાનું છે. રૂની ડિબેટો, રૂ દરેક item તમને મળી જવાની છે.
okay
અહીંયા આગળ અબીલ ગુલાલના પાઉચ વીસ નંગનું પેકિંગ ખાલી તમને ચાલીસ રૂપિયામાં મળી જવાનું છે. અબીલ ગુલાલ, સિંદૂર, કંકુ દરેક આઈટમ મળી જવાની છે.
wow yes
સાથે સાથે કપૂરની પણ ભીમસેની કપૂર વગેરે મળી જવાનું છે.
yes
સાથે સાથે જોઈ શકો છો જીનીવન સિંદૂર, પારા સિંદૂર, લાલ ચંદન, સફેદ ચંદન એ પણ અહીંયા આગળ તમને મળી જવાનું છે.
okay yes બરાબર.
બરોબર છે.
હમ
સાથે સાથે કપૂર કોન એ પણ મળી જવાના છે, જે ગાડીમાં લગાવતા હોય છે, મંદિરમાં લગાવતા હોય છે એ પણ મળી જવાના છે.
હમ યસ
સાથે સાથે કાશી અષ્ટગંધ ચંદન મળી જવાનું છે. અત્તરમાં પણ એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીના અત્તર પણ અહીંયા આગળ મળી જવાના છે, જે એકો કંપનીના છે, એ બી જોઈ શકો છો.
બરાબર. યસ
અત્તરની વેરાયટી માત્રમાં માત્ર અડત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અમારા ત્યાં.
યસ
એ પણ અલગ અલગ પ્રકારના ડઝનનું જ પેકેટ રહેશે અમારા ત્યાં, જે ભાવ બોલે છે ડઝનનો ભાવ.
યસ અડત્રીસ રૂપિયા ડઝનનો ભાવ. યસ
મધની નાની શીશી જે દસ રૂપિયામાં તમે વેચી શકો છો એ ખાલી પંચોતેર રૂપિયામાં મળી જવાની છે, પચીસ નંગ, એ બી જોઈ શકો છો.
વાવ
સાથે અહીંયા આગળ બતાવી શકો છો ગોમતી ચક્ર, દિવાળીમાં પૂજા થતી કોડી, કોડીમાં પણ શંખ કોડી, સાદી કોડી દરેક વેરાયટી મળી જવાની છે. સફેદ ચણોઠી, લાલ ચણોઠી એ પણ મળી જવાનું છે.
યસ
કાળા દોરાથી માંડી મૂળભૂત અશોકભાઈ અમારા ત્યાં પૂજાપાની દુકાન કરવી હોય તો એ ટુ ઝેડ વેરાયટી અમે અહીંયા આગળ અવેલેબલ રાખીએ છીએ, કોઈ જગ્યાએ જવાની જરૂર છે નહીં.
હમ મતલબ બીજું કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં પડે, અહીંયાથી બધું મળી જાય. યસ
સાથે સાથે જોઈ શકો છો મોટી અગરબત્તી જે બાર કલાક સુધી સતત ચાલે છે, એવી પણ અગરબત્તી તમને અહીંયા આગળ મળી જવાની છે.
વાવ
નરાશ્રીની વેરાયટી ચોવીસ નંગનું બોક્સ ખાલી પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાનું છે.
વાવ
સાથે સાથે જોઈ શકો છો ઘણી બધી નરાશ્રીમાં પણ વેરાયટી છે. આપણા ત્યાં આઈટમ એટલી બધી છે કે બે કલાકનો વીડિયો બનાવીએ તો પણ આઈટમો બતાવી શકીએ એવું નથી, તો આપણે થોડું સ્પીડમાં સેમ્પલ સેમ્પલ બતાવીએ છીએ.
આપણે ખાલી સેમ્પલ સેમ્પલ બતાવી દઈએ.
શણગાર પણ અહીંયા આગળ અવેલેબલ છે, દરેક પ્રકારના નાના મોટા વગેરે શણગાર બતાવી શકીએ છીએ.
યસ હમ બરાબર.
સાથે સાથે ઘોડાની નાર પણ તમે જોઈ શકો છો, બરોબર છે.
ઓકે
પછી ગુગળની વેરાયટી પણ જોઈ શકો છો.
બરાબર
ગુગળ માત્રમાં માત્ર પંચોતેર રૂપિયા કિલોથી અમારા ત્યાં સ્ટાર્ટ થઈ જાય છે.
બરાબર.
અલગ અલગ પ્રકારનો ગુગળ છે. પછી ધૂપ સ્ટીકના પાઉચ છે, નાના શણગાર છે, બરોબર છે.
યસ
મોટી અગરબત્તી જે બેસણામાં વગેરે ઉપયોગ કરતા હોય છે એ પણ અહીંયા આગળ તમને મળી જવાની છે, બરોબર છે.
બરાબર. બિલકુલ.
ઘણી બધી વેરાયટીમાં છે.
યસ
સૂતરની દરી વગેરે મળી જવાની છે. પાંચસો ગ્રામ અગરબત્તીના પેકેટ પણ માત્રમાં માત્ર ઇઠોતેર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે.
યસ
નવગરા માત્ર ને માત્ર પિસ્તાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાના છે. છ નંગનું પેકિંગ આવશે, પિસ્તાલીસ રૂપિયામાં મળી જશે, છ નંગ મળી જવાના છે, બરોબર છે.
પિસ્તાલીસમાં છ નંગ. વાવ
જેની કિંમત માર્કેટમાં મિનિમમ ત્રીસ ચાલીસ રૂપિયામાં વેચાતો હોય છે, બરોબર છે.
હોય છે. યસ, બિલકુલ હોય છે.
અગરબત્તી પણ મળી જવાની છે, બરોબર છે.
યસ
સાથે સાથે જોઈ શકો છો કંકુની ડબ્બી માત્ર ને માત્ર ડઝનનું પેકિંગ પચીસ રૂપિયામાં મળી જવાનું છે.
હમ
એમાં અલગ અલગ પ્રકારની મોટી ડબ્બી છે, નાની ડબ્બી છે, જમ્બો ડબ્બી છે.
વાવ યસ
સાથે ધૂપ કોન છે જીટી કંપનીના, અંબાજી કંકુ છે, અંબાજી અબીલ, ગુલાલ, સિંદૂર એ પણ તમને મળી જવાનું છે.
હમ યસ
સાથે સાથે હળદર પણ મળી જવાની છે, સફેદ તલ, કાળા તલ એ પણ મળી જવાના છે. આ બધી આઈટમ નથી અશોકભાઈ, આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો.
યસ હા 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 યસ,
અત્યારે એવું આપણે સિસ્ટમ કરી દીધી છે કે કોઈ પણ કસ્ટમરને ક્યાંય પણ ન જવું પડે, બરોબર છે.
ના જવું પડે. યસ
જવ, તલ, સોપારી, ખારેક, કમર કાકડી, જવ પણ જોઈ શકો છો, ચમેલીના તેલ, તલનું તેલ, સરસવનું તેલ, પૂજામાં ઉપયોગ થતી એ ટુ ઝેડ વેરાયટી આપણે ચાલુ કરી દીધી છે.
યસ વાવ યસ યસ હમ
કેસરની ડબ્બીઓ, બરોબર છે.
બરાબર.
સાથે સાથે મૂળ નક્ષત્રની કીટ પણ મળી જવાની છે.
યસ
મહાલક્ષ્મી ધૂપ કોડિયા, ઘીની પણ વેરાયટી આપણે ચાલુ કરી દીધી છે, બરોબર.
વાવ
ઘી પણ તમને અહીંયાથી અવેલેબલ મળવાનું છે.
ઓકે
આ પણ અગરબત્તી તમને ખાલી પિસ્તાલીસ રૂપિયામાં ડઝન મળી જવાની છે, જે દસ રૂપિયા તમે સેલિંગ કરી શકો છો, એ પણ મળી જવાનું છે.
બરાબર.
સાથે લોબાન ધૂપ છે, એકદમ પ્યોર ગુગર છે, ઓરિજિનલ ગુગર પણ તમને મળી જવાનો છે.
યસ ગૂગલ યસ મળી જશે. યસ
સાથે સાથે સ્થાપનની વેરાયટી, સાથે સાથે ગૌમુખી માળાઓ બતાવી શકો છો તમે.
હમ યસ ઓકે
સ્થાપન લાલ, સફેદ, પીળા, લીલા, પૂજામાં યુઝ થતી દરેક આઈટમ અહીંયા આગળ અવેલેબલ છે.
બિલકુલ.
રુદ્રાક્ષની માળાઓ પણ મળી જવાની છે. દરેક સાઈઝ અલગ અલગ, જીરો નંબરથી માંડી અને ચાર પોઈન્ટ પાંચ, પાંચ નંબર સુધી તમને રુદ્રાક્ષની માળાઓ મળી જશે.
હમ યસ
સાથે તુલસી માળા, ચંદન માળા વગેરે પણ અવેલેબલ છે.
યસ માળાઓની મતલબ એ ટુ ઝેડ વેરાયટી મળી જશે.
એ ટુ ઝેડ વેરાયટી મળી જશે.
યસ
સાથે સાથે આપણે ધજાનું પણ કલેક્શન રાખીએ છીએ.
હમ
ધજામાં પણ જીરો નંબર, ડબલ જીરો નંબરથી માંડી અને પાંચ નંબર, છ નંબર સુધીની ધજાઓ તમને અહીંયા આગળ અવેલેબલ મળશે.
હમ યસ
સાથે સાથે વેલ્વેટ આસન વગેરે પણ અહીંયા આગળ અવેલેબલ છે, બધી મળી જવાની છે, બરોબર.
યસ ધજાઓમાં ફોટાવાળી ને બધી રામદેવપીરના ને યસ બરાબર.
નવરંગ ધજા મળી જવાની છે નવ કલરમાં, બરોબર છે.
યસ, આસનની આ બધું એમનો સ્ટોક છે, તમે જોઈ લો. આસન, પછી માતાજીની ચુંદડી, પછી ધજાઓ.
ચુંદરી, અને આ પણ મેન્યુફેક્ચરિંગ અમારું ખુદનું જ છે, ચુંદરી વગેરે એ પણ આપ લઈ શકો છો.
યસ યસ બિલકુલ.
માર્કેટ કરતાં એકદમ રિઝનેબલ ભાવમાં તમને મળી જવાનું છે.
હમ યસ
સાથે સાથે હારની વેરાયટી પણ જોઈ શકો છો.
હમ
હારની વેરાયટીમાં અશોકભાઈ એવું છે કે એકવાર જે ડિઝાઇન આવી એ આપણે બીજી વાર રિપીટ કરતા નથી, દર વખતે ડિઝાઇન બદલાતી રહેશે, તમે જોઈ શકો છો.
હમ વાવ હમ હારમાં કેટલાથી રેન્જ હશે એ બી થોડું આઈડિયા આપજો તો વેરાયટી.
હારમાં રેન્જ નવ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે, નવ રૂપિયા પીસથી સ્ટાર્ટ થઈ જાય છે.
નવ રૂપિયા પીસ.
અલગ અલગ પ્રકારની ઘણી બધી માળાઓ છે, તમે જોઈ શકો છો, બરોબર છે.
યસ બરાબર.
સાથે સાથે સિંહાસન, નાની પાટલીઓ, દિવાળીમાં લક્ષ્મીજીને બેસાડવા માટે નાના પાટલા, પાટલી વગેરે પણ તમે જોઈ શકો છો, બરોબર છે.
યસ, હેન્ડીક્રાફ્ટ આઇટમ બી મળી જશે. વાવ
આમાં નાની સાઈઝથી માંડી અને મોટી સાઈઝ સુધી દરેક સાઈઝ અવેલેબલ રહેવાની છે, બરોબર છે.
હમ યસ
આ માત્ર ને માત્ર પચીસ રૂપિયાથી મળી જવાની છે, પચીસ રૂપિયામાં વન પીસ મળી જવાનો છે, બરોબર છે.
હમ ઓકે
સાથે મંદિરમાં મૂકવા માટે શંખનું ઝાડ, રુદ્રાક્ષનું ઝાડ, નવગ્રહના પથ્થરનું ઝાડ, ગોમતી ચક્રનું ઝાડ વગેરે આઈટમ પણ તમને અહીંયા આગળ મળી જવાની છે.
ઓકે મતલબ હેન્ડીક્રાફ્ટની બી બધી જ વેરાયટી તમને મળી જશે જો તમારે પૂજા પાની દુકાન કરવી હોય.
હા, મળી જવાની છે. લગ્નની આઈટમમાં પણ માણેક સ્તંભની ડોલ વગેરે સબ બધી જ આઈટમ મળી જવાની છે.
યસ
મૂળભૂત વિડીયોમાં આપણે બતાવશું એટલું ઓછું પડશે.
યસ.
બરોબર છે. કાનાની આઈટમ પણ આપણે રાખીએ છીએ, કાનાના વાઘા, બુટ્ટી, બરોબર, એમનો નાઇટ ડ્રેસ, એમની ચડ્ડીઓ, દરેક આઈટમ આપણે રાખીએ છીએ.
હમ
મચ્છરદાનીથી માંડીને દરેક શૃંગાર પણ મળી જવાનો છે.
યસ, તો તમારે પૂજાપાની દુકાન કરવી હોય તો એકવાર ખાલી તમે વિઝિટ કરો.
બરોબર છે, અવશ્ય મુલાકાત કરી શકો.
મિનિમમ આપણે માલ કેટલો આપશું?
મિનિમમ માલ આપણે બે હજારનું આપી દઈશું.
બે હજારથી મિનિમમ હોલસેલમાં તમને માલ મળી જશે.
હા, માલ મળી જશે.
એકવાર એડ્રેસ ફરીથી બોલ દો, કઈ રીતે આવવાનું?
એડ્રેસ અમારો છે નાના ચિલોડામાં ન્યૂ શાહીબાગ એરિયા છે, રોયલ આર્કેડની અંદર એકસો બાર નંબરની અમારી શોપ છે.
યસ
માત્ર ને માત્ર કરાઈ ચોકડી રિંગ રોડથી માત્ર ને માત્ર પાંચસો મીટરના અંતરે અમારી શોપ આવેલી છે.
યસ
આપ અવશ્ય મુલાકાત લઈ શકો છો અને કદાચ તમને એડ્રેસ ન જડે તો અમારા જે ઓફિસનો નંબર છે ત્યાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
યસ, એના ઉપર ફોન કરીને ડિટેલ લઈશું. ચલો, thank you Maheshbhai, thank you, જય માતાજી.
okay.